પ્રસૂતિ પૂર્વની તૈયારીઓ. સંસ્થાકીય અને ઘરેલું પ્રસૂતિ માટે. પ્રસૂતિની તરત જ પહેલાં અને પ્રસૂતિની તરત જ પછી મહિલાઓની ગૃહ મુલાકાત. અગાઉના મહિના માટે આપણા અમલીકરણના મુદ્દા કયા હતા? શું ગયા મહિને પ્રસૂતિ થયેલ મહિલાઓમાંથી તમામ મહિલાઓની પ્રસૂતિ પહેલાં મુલાકાત કરી શક્યા હતા? જો ના તો કેમ? ગયા મહિને જે મહિલાની પ્રસૂતિ થઈ હતી તેની તમે પ્રસૂતિ બાદ કેટલા સમય પછી મુલાકાત કરી હતી? શું બાળકના જન્મ વખતે તમે હાજર રહી શક્યા હતા? જો ના તો કેમ? શું બાળકનો જન્મ થવાના દિવસે તમે મુલાકાત કરી શક્યા હતા? જો ના તો કેમ? જે આરોગ્ય સંસ્થામાં પ્રસૂતિ થઈ હોય ત્યાંથી રજા આપ્યા બાદ શું તમે તેની એ જ દિવસે મુલાકાત કરી શક્યા હતા? જો ના તો કેમ? શું કોઈપણ મહિલાને પ્રસૂતિ દરમિયાન કે પછી કોઈ સમસ્યા થઈ હતી? શું આવી સમસ્યાઓને પહોંચી વળવા માટે પરિવાર તૈયાર હતો? શું તમામ પરિવારે નવજાત શિશુનો જન્મ થયા બાદ તરત જ યોગ્ય કાળજી લીધી હતી? તેઓએ અલગથી શું કર્યું હતું? વહેલા અને માત્ર સ્તનપાન. માતાના ધાવણ સિવાય અન્ય કાંઈપણ આપવું નહીં. બાળકને શરીરનું તાપમાન જળવાઈ રહે તે રીતે હૂંફાળું રાખવું. ગર્ભનાળની સ્વચ્છતાલક્ષી સંભાળ. અગાઉના મહિનાના અમલીકરણના મુદ્દા. ડેટા ટ્રાન્સફર શીટમાંથી જૂથ એના તમામ સહભાગીઓ એક વર્ષ સુધીની વયના તમામ બાળકોના અને હાલ સગર્ભા હોય તેવી મહિલાઓના નામ ગૃહ મુલાકાત અને આયોજન પત્રકમાં લખવાનું કામ પૂરું કરશે. જૂથ બીના સહભાગીઓ પણ ગૃહ મુલાકાત આયોજન પત્રકમાં તેમના વિસ્તારમાં છૂટી ગયેલા તમામ બાળકો અને સગર્ભા માતાઓના નામ લખવાનું કામ પૂરું કરશે. તમામ બાળકો અને સગર્ભા મહિલાઓની જન્મ તારીખ અથવા પ્રસૂતિની તારીખ કાઢીને કેલેન્ડર માસની જગ્યા પર રાખવાનું કામ પણ પૂરું કરી લો. જે મહિલાઓની આવતા મહિને પ્રસૂતિ થવાની હોય તેવી સગર્ભા મહિલાઓની પ્રસૂતિ પહેલાં આપણે મુલાકાત કરીશું. તે જ મહિલાઓને ત્યાં આપણે પ્રસૂતિ બાદ ફરીથી ગૃહ મુલાકાત કરીશું. પ્રસૂતિની તરત જ પહેલાં અને પ્રસૂતિ પછી મહિલાઓની ગૃહ મુલાકાત. શું ગૃહ મુલાકાત આયોજન પત્રકમાં તમામ નામ લખી લીધા છે? શું ગયા મહિને પ્રસૂતિ થઈ તે તમામ મહિલાઓને ત્યાં તમે પ્રસૂતિ પહેલાં મુલાકાત કરી શક્યા હતા? છેલ્લા મહિને પ્રસૂતિ થયેલ હોય તેવી મહિલાઓની મુલાકાત પછી પ્રસૂતિ પછી કેટલો સમય બાદ કરી શક્યા હતા?
પ્રસૂતિ માટેની તૈયારી કરવી શા માટે જરૂરી છે? જો પરિવાર દ્વારા તૈયારી ના કરવામાં આવી હોય તો શું નુકસાન થઈ શકે? શું પરિવાર એ જાણે છે કે પ્રસૂતિ માટે શું તૈયારી કરવી જોઈએ? આ બાબતો સમજવામાં પરિવારને મદદરૂપ બનવા માટે આપણે શું કરી શકીએ? આપને શું લાગે છે? પ્રસૂતિ માટેની તૈયારી કરવી શા માટે જરૂરી છે? પ્રસૂતિ માટે કેવી તૈયારીઓ કરવાની જરૂર હોય છે? સામાન્ય રીતે પરિવારો કઈ તૈયારીઓ કરે છે અને કઈ બાબતો તેઓ ભૂલી જાય છે? સંસ્થાગત પ્રસૂતિ માટેની તૈયારીઓ. મોટાભાગના પરિવાર હોસ્પિટલમાં પ્રસૂતિ કરવાનું આયોજન કરશે, પરંતુ અમુક લોકો ઘરે પ્રસૂતિ કરવાનું પણ આયોજન કરે છે. જે ઘરે પ્રસૂતિ કરવાનું આયોજન કરે તેને પણ જો છેલ્લા સમયે કાંઈ મુશ્કેલી થાય તો હોસ્પિટલમાં જવાની જરૂર પડી શકે છે. આથી દરેક પરિવારે હોસ્પિટલમાં પ્રસૂતિ કરવાની તૈયારી કરવી જ જોઈએ. શું કાંઈ છૂટી ગયું છે? શું પરિવાર આ તમામ બાબતોની તૈયારી કરે છે? શું તમને લાગે છે કે આ તૈયારી કરવામાં આપણે તેને મદદ કરી શકીએ છીએ? યોગ્ય હોસ્પિટલ. લાયકાત ધરાવનાર નર્સ અને ડોક્ટર ઉપલબ્ધ હોય. ચોવીસ કલાક સેવાની ઉપલબ્ધતા. દિવસ અને રાત્રે સરળતાથી પહોંચી શકાય. આપના વિસ્તારમાં શ્રેષ્ઠ હોસ્પિટલ કઈ છે? વાહન અને તેનો ફોન નંબર. ફોન નંબર ઉપલબ્ધ હોય અને તે ભરોસાપાત્ર અને ત્વરિત જવાબ આપશે. ઓછો ખર્ચ અથવા ફ્રી હોય. માતા અને બાળક માટે કપડાં. માતા માટે પેડ, જો જરૂર પડે તો. બાળકને વીંટાળવા માટે કોરા અને સ્વચ્છ કપડાં, ઓછામાં ઓછા બે કટકા અને એક ગરમ ધાબળો બ્લેન્કેટ, જો જરૂર પડે તો. હોસ્પિટલમાં સાથે જવા માટે લોકો. માતા અને બાળકની સંભાળ કરવા. જરૂરિયાત સમયે ભાગદોડના કામ કરવા. નાણાં નીચેની જરૂરિયાતો માટે. હોસ્પિટલમાં જવા અને ત્યાંથી પરત આવવા માટે વાહન ભાડા માટે. જો કોઈ દવાની ખરીદી કરવાની જરૂર પડે તો તેના માટે. કોઈ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે. સાથે આવનાર લોકોને જમાડવા માટે. દસ્તાવેજો જરૂરી કાગળો. જનની સુરક્ષા યોજના જેએસવાય મેટરનિટી લાભ મેળવવા સ્થાનિક કક્ષાની જરૂરિયાત મુજબ. ઘરનું ધ્યાન રાખવા માટે કોઈ વ્યક્તિ, ઓછામાં ઓછા બે બે દિવસ માટે. જે લોકોની ઘરે સંભાળ કરવાની જરૂર પડે એમ હોય તે તમામનો વિચાર કરો.
હોસ્પિટલમાં પ્રસૂતિ કરાવવા માટેની તૈયારીઓ. કઈ હોસ્પિટલ યોગ્ય છે? મુસાફરી માટે કયા વાહનની વ્યવસ્થા કરવી? વાહનને બોલાવવા માટેના ફોન નંબર કયા છે? માતા અને બાળક માટે કયા કપડાની જરૂર પડશે? હોસ્પિટલમાં સાથે કોણ જશે? કેટલા નાણાંની જરૂર પડશે? કયા કયા કાગળો, દસ્તાવેજોની જરૂર પડશે? જ્યારે માતા હોસ્પિટલમાં હોય ત્યારે ઘરનું ધ્યાન કોણ રાખશે? ઘરે પ્રસૂતિ કરાવવા માટેની તૈયારીઓ. મોટાભાગના પરિવાર આરોગ્ય સંસ્થા પર પ્રસૂતિ કરવાનું આયોજન કરશે. અમુક લોકો ઘરે પ્રસૂતિ કરવાનું પણ આયોજન કરે છે. જે હોસ્પિટલમાં પ્રસૂતિ કરાવવાનું આયોજન કરે છે તેને પણ સંજોગોવશાત ક્યારેક ઘરે પ્રસૂતિ થઈ શકે. આથી દરેક પરિવારે ઘરે પ્રસૂતિ કરાવવાની તૈયારી કરવી જ પડે છે. શું કાંઈ રહી ગયું છે? શું પરિવારના લોકો આ તમામ બાબતોની તૈયારી કરે છે? શું તમને લાગે છે કે આ તૈયારી કરવામાં આપણે તેને મદદ કરી શકીએ? નવી બ્લેડ અને દોરો. તાજેતરમાં ખરીદેલ બ્લેડ. ગર્ભનાળ કાપવાની જરૂર પડે નહીં ત્યાં સુધી પેકિંગ ખોલવું નહીં. પાણીમાં ધોયા પહેલાં ઉપયોગ કરવો. દોરો બે ટુકડા છ ઇંચ લાંબા નવી રીલમાંથી લેવો. ગરમ પાણીમાં ઉકાળેલ અને તડકે સૂકવેલ હોય તે ઇચ્છનીય છે. સાબુ પ્રસૂતિ પહેલાં નર્સ અને પરિચારિકાના હાથ ધોવા માટે. સ્વચ્છ ચાદર. પ્લાસ્ટિક ભોંયતળિયાનું ભીનું થતાં રોકવા માટે. કપડું પ્રવાહી અને લોહી શોષવા માટે. માતા માટે સ્વચ્છ કપડું. પેડની જેમ ઉપયોગ કરવા માટે ધોયેલા અને તડકામાં સૂકવેલા ઓછામાં ઓછા છ કાપડના ટુકડા. પ્રસૂતિ કરવાનું સ્થળ સારા અજવાળાવાળું અથવા લેમ્પ હોય તેવું, સાફ કરવામાં સરળ. કુશળ કૌશલ્યવાળી નર્સ પરિચારિકા. તાલીમબદ્ધ લાયકાત ધરાવનાર નર્સ, એએનએમ અથવા ડોક્ટર. કોઈ એવી વ્યક્તિ કે જેને બોલાવવામાં આવે ત્યારે ઘરે આવી શકે. ફોન નંબર હોવો જોઈએ. મદદ કરવા માટે મહિલા. બાળકને જન્મ આપવામાં મદદ કરવામાં અનુભવ ધરાવતી મહિલા. ઘરે પ્રસૂતિ કરાવવા માટેની તૈયારીઓ. નવી બ્લેડ અને સ્વચ્છ દોરો. હાથ ધોવા માટે સાબુ. માતાને પ્રસૂતિ દરમિયાન સુવડાવવા માટે સ્વચ્છ ચાદર, કાપડ, પ્લાસ્ટિક. માતા માટે સ્વચ્છ કપડું અથવા પેડ. ઘરમાં પ્રસૂતિ કરવા માટે સ્વચ્છ, સારા અજવાળાવાળું સ્થળ. ફોન નંબર હોય તેવી કૌશલ્યસભર પરિચારિકા. પ્રસૂતિમાં મદદ માટે મહિલા.
પ્રસૂતિની તૈયારી કરવાનો સમય. સગર્ભાવસ્થાની શરૂઆતથી જ પ્રસૂતિની તૈયારી કરવાનું શરૂ કરવાનું ઉત્તમ રહેશે. ખાસ કરીને નાણાંની બચત. મોટાભાગના પરિવાર શ્રીમંત, ખોળો ભરાય વિધિ થાય ત્યારથી પ્રસૂતિ માટે ગંભીર બની જાય છે. નવમા મહિના સુધી બધી જ તૈયારી પૂર્ણ થયાની ખાતરી કરવી શ્રેષ્ઠતમ સાબિત થશે. ગરીબ પરિવારોએ સગર્ભાવસ્થાની શરૂઆતથી જ નાણાંની બચત કરવાનું શરૂ કરવાની જરૂર રહે છે. બ્લેડ, દોરો, કાપડ વગેરે સાતમા મહિનાથી તૈયાર રાખવા જોઈએ કારણ કે ત્યાર પછી કોઈપણ સમયે પ્રસૂતિ થઈ શકે. સાતમો મહિનો પૂરો થાય તે પહેલાં યોગ્ય હોસ્પિટલની ઓળખ કરી લેવી જોઈએ અને જો શક્ય હોય તો પ્રસૂતિ માટે જતા પહેલા મહિલાની હોસ્પિટલમાં ઓછામાં ઓછી એક તપાસ કરાવી લેવી જોઈએ. નવમા મહિના સુધી હોસ્પિટલમાં અથવા ઘરે પ્રસૂતિ માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવી જોઈએ. આ બાબતની ખાતરી કરવા માટે આંગણવાડી કાર્યકર, આશાએ છેલ્લા ત્રણ મહિના ટ્રાઇમેસ્ટરમાં પરિવારની ઓછામાં ઓછી બે મુલાકાત કરવી જોઈએ. તૈયારીઓ ચકાસવા અને તેમને સલાહ આપવા માટે સાતમા મહિનામાં ઓછામાં ઓછી એક મુલાકાત. નવમા મહિનામાં ઓછામાં ઓછી એક જેથી તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હોવાની ખાતરી કરી શકાય. પ્રસૂતિની તૈયારી કરવાનો સમય. સગર્ભાવસ્થાના કયા સમયગાળા દરમિયાન પરિવારો સામાન્ય રીતે પ્રસૂતિની તૈયારીઓ શરૂ કરી દે છે? તેઓએ કયા સમયે તૈયારી કરવી જોઈએ? કયા સમયે આપણે તેમને તૈયારીઓ કરવામાં મદદ કરવાનું શરૂ કરવું જોઈએ? પ્રસૂતિની તૈયારી કેવી રીતે કરવી? પ્રસૂતિની તૈયારી કેવી રીતે કરવી? દરેક સગર્ભા મહિલાના પરિવારોએ હોસ્પિટલમાં અથવા ઘરે પ્રસૂતિની કરાવવાની તૈયારી કરવી જ જોઈએ. સગર્ભાવસ્થામાં પહેલા જ તૈયારીઓ શરૂ કરી દેવી જોઈએ. શ્રીમંત વિધિ, ખોળો ભરવોના સમય સુધીમાં તો ચોક્કસ કરી જ દેવી જોઈએ. આપણે ત્રીજી ટ્રાઇમેસ્ટર, અંતિમ ત્રણ મહિનામાં ઓછામાં ઓછી તેની ત્રણ મુલાકાત કરવી જ જોઈએ. એક વખત તેઓએ આયોજન કરવાનું શરૂ કર્યાની ખાતરી કરવા અને ફરીથી આયોજન પૂર્ણ થયાની ખાતરી કરવા. સંસ્થાગત પ્રસૂતિ માટે યોગ્ય હોસ્પિટલ, ફોન નંબર સાથે મુસાફરીનું વાહન, માતા અને બાળક માટે કપડાં, હોસ્પિટલમાં સાથે જનાર વ્યક્તિ, પૂરતા નાણાં, જેએસવાય માટે જરૂરી કાગળો દસ્તાવેજો, હોસ્પિટલમાં જવાનું થાય ત્યારે ઘરની સંભાળ લેવા માટે કોઈ વ્યક્તિ. ઘરે પ્રસૂતિ માટે. નવી બ્લેડ અને સ્વચ્છ દોરો, સાબુ, સ્વચ્છ ચાદર, કાપડ, પ્લાસ્ટિક, માતા માટે સ્વચ્છ કપડું અથવા પેડ, પ્રસૂતિ કરાવવા માટેની જગ્યા, ફોન નંબર હોય તેવી કુશળ પરિચારિકા, મદદ માટે મહિલા.
પ્રસૂતિની તૈયારીઓ કરવા હેતુ પરિવારના સભ્યોને સમપરામર્શ આપવાના નાટકની ભજવણી. આંગણવાડી કાર્યકરને ગૃહ મુલાકાત આયોજન પત્રકનો ઉપયોગ કરીને હાલ સાતમો મહિનો હોય તેવી કોઈ એક મહિલાની ઓળખ કરવા કહો. અન્ય સહભાગીઓને યોગ્ય મહિલાની ઓળખ કરવામાં આવી હોવાનું ચકાસવા કહો. સહભાગીઓમાંથી કેટલીક કાર્યકરોને નીચેની ચાવીરૂપ ભૂમિકાઓ ભજવવા માટે કહો: સગર્ભા મહિલા સાતમો મહિનો, સાસુ, પતિ, આંગણવાડી કાર્યકર અથવા આશા. આંગણવાડી કાર્યકર અથવા આશાની સૂચના: સૌથી પહેલા પરિવારની પ્રસૂતિ પહેલાની તૈયારી બાબતે સવાલો પૂછીને તમામ તૈયારીઓ ચકાસી લો. કરવામાં આવેલ તૈયારીની પ્રશંસા કરો અને પછી બાકી રહી ગયેલ બાબતોની તૈયારી કરવા પૂરતી સલાહ આપો. નાટક ભજવણીનું પાંચ મિનિટ સુધી અવલોકન કર્યા બાદ સહભાગીઓને પૂછો કે તેમના મત મુજબ શું બરોબર થયું અને શું ખોટું થયું. અંતે નીચેની પરિસ્થિતિમાં શું ખોટું થઈ શકત તેના પર ચર્ચા કરો. જો પરિવારની મુલાકાત ના કરવામાં આવત કે તેને સમપરામર્શ આપવામાં ના આવત. જો પરિવારની ખૂબ મોડી મુલાકાત કરવામાં આવત અથવા પ્રસૂતિ થવાનો મોડા દિવસ થોડા દિવસ બાકી હોય ત્યારે પરિવારની મુલાકાત કરવામાં આવત. પ્રસૂતિની તૈયારીઓ કરવા હેતુ પરિવારના સભ્યોને સમપરામર્શ આપવાના નાટકની ભજવણી. પ્રસૂતિની તૈયારીઓની ખાતરી કરવા માટે આપણે પરિવાર સાથે કેવી રીતે વાત કરવી જોઈએ? ત્રીજા ટ્રાઇમેસ્ટરવાળી મહિલાઓની યોગ્ય ઓળખ કરવી. ત્રીજું ટ્રાઇમેસ્ટર એટલે સગર્ભાવસ્થાના છેલ્લા ત્રણ મહિના, સાતમો, આઠમો અને નવમો મહિનો. રજિસ્ટર આઠ, ઘર મુલાકાત આયોજન પત્રકની કોલમ ઊભી હરોળ ચારમાં ત્રીજા ટ્રાઇમેસ્ટર હોય તેવી મહિલાઓની કરેલ ઘર મુલાકાતો નોંધવા માટે છે. આ મહિને ત્રીજા ટ્રાઇમેસ્ટરમાં હોય તેવી મહિલાની ઓળખ કરવા માટે આ કોલમમાં લખેલી મહિનાનો ઉપયોગ કરો. ઉદાહરણ: ધારો કે જુલાઈ મહિનો ચાલુ છે. નીચેના ઉદાહરણમાં શકુંતલા દેવી નામની માતા જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ત્રીજા ટ્રાઇમેસ્ટરમાં છે. તેનો અર્થ એવો થયો કે તેણી અત્યારે જુલાઈ મહિનામાં ત્રીજા ટ્રાઇમેસ્ટરમાં છે. તેમાંથી તમે એ પણ જોઈ શકો છો કે શકુંતલા દેવી જૂન મહિનામાં સાતમા મહિનામાં હતી. તેણી અત્યારે જુલાઈ આઠમા મહિનામાં છે અને આવતા મહિને ઓગસ્ટ નવમો મહિનો હશે. જો ઘર મુલાકાત આયોજન પત્રક સાચી રીતે તૈયાર કરેલ હોય તો તમને ખ્યાલ આવશે તે સગર્ભાવસ્થાના એક જ ટ્રાઇમેસ્ટરમાં આવતી તમામ મહિલાઓની એક જ પાના પર અથવા પછીના તરત પાના પર એક પછી એક ઓળખ થઈ. તેનાથી તેની ઓળખ કરવી અને ગણતરી કરવી સરળ બને છે.
પેજ જોઈ શકાય છે પરિવાર અને વ્યક્તિના ક્રમ, પરિવાર નંબર, કેલેન્ડર માસ, સગર્ભાવસ્થાના ચોથોથી છ મહિના સુધી, સગર્ભાવસ્થાના સાતથી નવ મહિના અને જન્મનો દિવસ. ત્રીજું ટ્રાઇમેસ્ટર હોય તેવી મહિલાઓની યોગ્ય રીતે ઓળખ કરવી. ઘર મુલાકાત આયોજન રજિસ્ટરનો ઉપયોગ કરીને આપણે ત્રીજા ટ્રાઇમેસ્ટરમાં હોય તેવી તમામ મહિલાઓની ઓળખ કરીશું. તેમાંથી આપણે એવી મહિલાઓની ઓળખ કરીશું કે જેને સાતમો મહિનો ચાલુ હોય અને નવમો મહિનો ચાલુ હોય. ત્રીજા ટ્રાઇમેસ્ટરમાં બે મુલાકાતો કરો અને તૈયારીઓની ખાતરી કરો. સાતમા મહિનાની મુલાકાતનો સમય. નવમા મહિનાની મુલાકાતનો સમય. જો સાતમા મહિનાની મુલાકાત દરમિયાન સમસ્યાઓ ઓળખવામાં આવે તો વધારાની મુલાકાતોની જરૂરિયાત. જો પ્રસૂતિની તૈયારીઓ અધૂરી હોય તો વધારાની મુલાકાતોની જરૂરિયાત. ગૃહ મુલાકાત દરમિયાન પહેલા પૂછો, આલિંગન કરો અને સમજો અને પછી સલાહ આપો. જો જરૂર જણાય તો રજિસ્ટર આઠ અને આશા મોડ્યુલ છ માં આપેલ સંદેશાઓની સૂચિનો સંદર્ભ લો. અમલીકરણ માટેનું આયોજન. ત્રીજા ટ્રાઇમેસ્ટરમાં બે ગૃહ મુલાકાતો કરી અને તૈયારીઓની ખાતરી કરો. આપણે સાતમા મહિને સગર્ભા મહિલાને તેણીના ઘરે મુલાકાત કરીશું. નીચેની બાબતો સમજવા માટે આપણે પરિવારના સભ્યોને મળીશું. શું તેઓ હોસ્પિટલમાં પ્રસૂતિ કરાવવા માટે તૈયાર છે? શું તેઓ ઘરે પ્રસૂતિ કરાવવા માટે તૈયાર છે? શું પરિવારના જવાબદાર સભ્યો પ્રસૂતિની તૈયારી કરવામાં સામેલ છે? જો તૈયારીઓ કરવામાં ઉણપ હશે તો આપણે તે મુજબ પરામર્શ આપીશું. આપણે નવમા મહિને મહિલાની ફરીથી મુલાકાત કરીશું અને એ બાબતની ખાતરી કરીશું કે તમામ મહિલાઓ પૂર્ણ થઈ ગઈ છે. તમામ મહિલાઓની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે.